નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ મારુતિ સુઝુકીના શોરૂમ અને ખાસ કરીને આજે આપણે બ્રેઝા જે છે મારુતિ સુઝુકીની એનું રિવ્યૂ લેવા માટે આપણે પહોંચી ગયા છીએ મારુતિના શોરૂમે. અને મિત્રો, જોઈ શકો છો તમે, આ બે હજાર પચીસનું નવું વેરિયન્ટ છે, સીએનજી વેરિયન્ટ છે બ્રેઝાનું. અને મિત્રો, અત્યારે સારામાં સારી કાર ચાલતી હોય અને વેઇટિંગમાં કાર ચાલતી હોય તો આ બ્રેઝા છે. તો મિત્રો, આજે આપણે એનું રિવ્યૂ લેશી. અને મિત્રો, તમે જોઈ શકો છો આમાં એલોય વ્હીલ છે જે ટોપ મોડલ છે અને આમાં જોઈ શકો છો તમે એલોય વ્હીલ પણ આપેલા છે અને આખે આખી ગાડી એ બહુ સારી એવી આવે છે અને હાલમાં બહુ સારી એવી ચાલતી આ ગાડી છે. અને મિત્રો, હાલમાં વેઇટિંગ પણ આ ગાડીમાં ચાલી રહ્યું છે, જેથી કરીને આ ગાડી અત્યારે ટોપ સેલિંગમાં વેચાય છે. અને મિત્રો, હવે આપણે આખે આખી ગાડીનું રિવ્યૂ લેશું. અને મિત્રો, જોઈ શકો છો કે આ સીએનજી કાર છે, બ્રેઝાનું આખું આવી રીતે લખેલું છે. અને મિત્રો, આની માઇલેજની વાત કરીએ તો સીએનજીમાં આ માઇલેજ પચીસ પોઈન્ટ એકાવનની માઇલેજ છે, એટલે પચીસની માઇલેજ એક કિલો સીએનજીમાં આ બ્રેઝા કાર માઇલેજ આપે છે. એટલે સારામાં સારી માઇલેજ કહેવાય, જેથી કરીને આ ગાડી વધારે વેચાય છે. માઇલેજના કારણે જ વધારે આ ગાડી વેચાય છે. અને વાત કરીએ પેટ્રોલના માઇલેજની, તો મિત્રો, પેટ્રોલ વેરિયન્ટનું માઇલેજ છે એ ઓગણીસની આજુબાજુનું હોય છે, ઓગણીસ પોઈન્ટ નેવ્યાસીનું છે, પણ ઓગણીસ આસપાસનું માઇલેજ પેટ્રોલમાં આ ગાડી આપે છે. એટલે મિત્રો, આપણે જે રેકમેન્ડ કરીએ માણસોને કે જે લોકોને વધારે ગાડી ચલાવવાની હોય એ સીએનજીમાં લે અને જે લોકોને ઓછી ગાડી ચાલતી હોય એ પેટ્રોલમાં પણ લઈ શકે છે, જેથી કરીને ઓગણીસનું માઇલેજ ઘણું બધું કહેવાય ને ઓછી ચાલતી હોય તો લેવી જરૂરી છે, પેટ્રોલ લેવી પણ જરૂરી છે. અને મિત્રો, હવે આપણે આપણે અંદર ડેશબોર્ડ ઉપર વયા જઈએ અને મીટર બોક્સ ઉપર વહી જઈએ, સ્ક્રીનને બધીની વાત કરીએ તો મિત્રો, આ જે મોડલ છે એ એમાં બેસ્ટ મોડલ છે, જેમાં આપણે આ મેન્યુઅલી એસી આવે છે, જે આપણે જોઈ શકો છો મારુતિની રેગ્યુલર બધી કારમાં આ રીતનું આવતું હતું એ જ રીતનું આવે છે. અને મેન્યુઅલ પાંચ ગેર છે આમાં અને ઓટો ઓપ્શન પણ મળી જાય છે બ્રેઝામાં, જે લોકોને ઓટો લેવી હોય એ પણ કંપની તરફથી મળી જાય છે. અને અંદરની સ્પેસની વાત કરીએ તો અંદરનો સ્પેસ પણ સારો આવેલો છે. હવે વાત કરીએ એરબેગની, તો અહીંયા એરબેગ આવેલી છે, અહીંયા બોક્સ આવેલું છે જ્યાંથી તમે કાંઈ વસ્તુ રાખવી હોય તો રાખી શકો છો. ટૂલ બોક્સ અત્યારે આમાં ફર્સ્ટ કીટ આપેલી છે અને આ આવી રીતે તમે જો આ બોક્સમાં પણ રાખી શકો છો. અને વાત કરીએ મીટર બોક્સની, તો મીટર બોક્સ આખે આખું ડિજિટલ આવેલું છે, જે તમે જોઈ શકો છો આવી રીતે. અને હું તમને હમણાં સ્ટાર્ટ કરીને પણ બતાવું. જુઓ મિત્રો, સ્ટાર્ટ કરીને બતાવીએ એટલે બ્રેઝાનું આવી રીતે ન્યૂ બે હજાર પચીસ બ્રેઝા છે, પેટ્રોલ સીએનજીનું બે સિમ્બોલ આવે છે. અને આવી રીતે આ ન્યૂ જ ગાડી છે, હજી ડિલિવરી આપવાની છે શોરૂમને. એટલે આ ગાડીની ટોટલ માયા જે ટોટલ સ્પીડ બસો વીસની આવે છે. અને આવી રીતે આ મીટર બોક્સ આખું છે અને પેટ્રોલ સીએનજીની બંને પોઈન્ટ આમાં જ આપી દીધા છે, બંનેના કેટલું છે. અને અને મિત્રો, આ કી જે રેગ્યુલર આવતી હતી એવી જ ચાવી આપણે આમાં બ્રેઝામાં આપેલી છે, જે અત્યાર સુધીની મારુતિની બધી કારમાં આ જ રીતની આવતી હતી, એ રેગ્યુલર આવતી હતી. અને આવી રીતે જુઓ તમે અહીંયા જે છે આ ફ્યુલ ટેન્ક આવી ગયું છે અને અહીંયા અંદર પણ બ્રેઝામાં આવી રીતે ઓટોમેટિક નથી, એટલે આ મેન્યુઅલ ગાડી છે, એટલે આવી રીતે તમે જોઈ શકો છો અહીંયા. અને આ સાઈડની વાત કરીએ તો ચારે ચાર પાવર વિન્ડો પણ આવી ગયો છે અને સેન્ટર લોક ને બધી સિસ્ટમ સાઈડમાં જે રેગ્યુલર બ્રેઝામાં આવતી એ જ રીતની આવેલી છે. હવે વાત કરીએ આપણે પાછળની, તો પાછળ આપણે જોઈ શકો છો તમે આવી આવી રીતે આપણે જે છે એ બૂટ સ્પેસ જોઈએ તો આ સીએનજી કાર છે. અને મિત્રો જુઓ, આવી રીતે આમાં ડેકીમાં આટલી બધી જગ્યા તોય મળે છે. તમે જોઈ શકો છો કે આ જે સીએનજીની ટેન્ક છે એ વ્યવસ્થિત અંદર ફિટેડ કરેલી છે, જે તમને દેખાશે નહીં, પણ આવી રીતે નીચે ટેન્ક ફિટ કરેલી છે તોય આમાં ઘણી બધી જગ્યા મળે છે. અને હવે આપણે અહીંયા ખોલીને પણ જોશી કે સીએનજી ટેન્ક કેવી રીતે અહીંયા લગાડેલી છે. તો આવી રીતે ઉપર પણ એને વ્યવસ્થિત બોક્સમાં ફિટ કરીને સીએનજી ટેન્ક લગાવેલી છે, જેથી કરીને અંદર બહારથી કોઈને દેખાતું નથી, પણ વ્યવસ્થિત રીતે ટેન્કનું ફિટિંગ બહુ સારું મને લાગ્યું. અને તોય પણ તમારો ઘણો બધો એક બે થેલા અને એક બે બેગ વ્યવસ્થિત રહી શકે એવડી જગ્યા આપેલી છે. હવે સીએનજી ટેન્કની વાત કરીએ તો આવી રીતે અહીંયા ફ્યુલ ટેન્ક આવી રીતે ફિટેડ કરેલી છે જે સ્ટેન્ડ ઉપર, જેથી કરીને વ્યવસ્થિત રીતે ફિટિંગ છે અને જગ્યા પણ ઘણી બધી મળે છે. હવે તમારો પ્રશ્ન એ પણ હશે આમાં કે આ ફ્યુલ ટેન્ક અહીંયા છે તો હવે આનું ટાયર ક્યાં રાખવામાં આવ્યું હશે અને ટાયર ક્યાં હશે? તો મિત્રો આ વાત કરીએ તો અહીંયા આવી રીતે ટાયર એની ટેન્કની નીચે પણ ટાયરની જગ્યા ઘણી બધી છે અને ત્યાર પછી પણ તમે બે ત્રણ થેલા અને એક બે બીજા થેલા રાખી શકો છો, એટલી જગ્યા પણ મળે છે. તો મિત્રો આ બહુ સારું એવું કહેવાય અને ઘણો બધો સ્પેસ કહેવાય. તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો અને લુક પણ બહુ, ઘણા લોકો એવું કહેતા હતા કે રેન્જ રોવર ટાઈપ લુક છે, તો એવો જ લુક છે. અને મિત્રો આ બેઝ મોડલ પડેલું છે, જે પેલું એલએક્સઆઈ ઓપ્શનલ મોડલ કહેવાય, જે મેગવ્હીલ વગરનું આવે છે અને પેલું મોડલ જ આવે છે. ઘણા બધા લોકો એ પણ લેતા હોય છે. તો આ એનું પહેલું મોડલ છે જે શોરૂમમાં આ પણ પડેલું છે. અને હાલમાં મિત્રો એમાં જોઈ શકો છો તમે, એમાં પણ કલરમાં ઘણા બધા ઓપ્શન આવે છે. તો આ એલએક્સઆઈ મોડલ છે અને આપણે જે ઓલું જોયું વ્હાઇટ કલરની જે બ્રેઝા જોઈ એ વીએક્સઆઈ મોડલ હતી અને આ એલએક્સઆઈ પહેલું મોડલ છે અને મારુતિની શોરૂમમાં જ છે અને બંને ગાડીની ડિલિવરી બાકી છે. એટલે મિત્રો અમે અત્યારે રિવ્યૂ લેવા માટે ખાસ કરીને અમારા દર્શક મિત્રો માટે આવી ગયા છીએ અને આ બધી કારની માહિતી આપણે લઈ છીએ. તો આ કાર જે છે એ તમે જોઈ શકો છો, બંને સેમ કાર છે અને આ કારનો પણ કલર બહુ સરસ એવો આપેલો છે. અને જોઈ શકો છો તમે આ જે મેગવ્હીલ નથી એટલે કે ઓપ્શનલ કાર છે, એલએક્સઆઈ મોડલ છે. એટલે મિત્રો આ આનો લુક પણ સારો એવો જોવા મળે છે. હવે મિત્રો આપણે વાત કરી દેશી આની બધા ફ્યુચરની અને ફંક્શનની. તો મિત્રો એન્જિનની વાત કરીશી તો ચૌદસો બાસઠ સીસીનું એન્જિન આવશે, ગ્રાઉન્ડ ક્લિયર આવશે એકસો અઠ્ઠાણું એમએમનું, એટલે સારી એવી હાઇટ આવશે. અને પાવરની વાત કરી તો છ્યાસી પોઈન્ટ ત્રેસઠ બીએચપીનું પાવર આપી દેશે અને ટ્રાન્સમિશન મેન્યુઅલ ગિયર આવશે અને ફ્રન્ટ વ્હીલ ડ્રાઈવ આવે છે. અને માઇલેજની વાત કરીએ તો સીએનજીમાં આ કારની માઇલેજ પચીસ પોઈન્ટ એકાવનની કંપની લખે છે, પણ એમાં આમ તેમ થઈ શકે છે, જે ડ્રાઇવિંગ ઉપર આધાર રહેશે. અને મિત્રો, જે ગ્લોબલ હેન્ડકેપે ફોર સ્ટાર ગાડીને આપેલા છે, એટલે ફોર સ્ટાર સેફ્ટી રેટિંગ ગાડીના છે. હવે વાત કરીએ આ ગાડીની કિંમતની, તો મિત્રો, આ ગાડીને અલગ અલગ વેરિયન્ટ પ્રમાણે અલગ અલગ કિંમત રાખેલી છે. જે એલએક્સઆઈ મોડલ છે એના નવ લાખ, પહેલું મોડલ જ આવે છે, એના નવ લાખ એકસઠ હજાર રૂપિયા કિંમત છે. અને જે વીએક્સઆઈ બ્રેઝા છે એને દસ લાખ પંચોતેર હજાર કિંમત છે. અને એસ સીએનજી છે એના અગિયાર લાખ અઠ્યાસી હજાર કિંમત છે. અને વીએક્સઆઈ ઓટોમેટિક કાર આવે છે બ્રેઝા, એની બાર લાખ સાડત્રીસ હજાર રૂપિયા કિંમત છે. અને જેડએક્સઆઈ જે છે ટોપ મોડલ, એના બાર લાખ ઓગણપચાસ હજાર અને જેડએક્સઆઈ ડ્યુઅલ ટોનના બાર લાખ સડસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. પછી તમારા સિટી પ્રમાણે અલગ અલગ કિંમત રાખેલી છે. ત્યાર પછી સીએનજીની છે એ તેર લાખ રૂપિયા, એસ સીએનજી છે તેર લાખ ત્રેપન હજાર કિંમત રાખેલી છે. અને Z X I S C N G dual tone છે એની તેર લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જેડએક્સઆઈ ઓટોમેટિકની ચૌદ લાખ બે હજાર રૂપિયા કિંમત છે અને જેડએક્સઆઈ પ્લસ જે છે એની ચૌદ લાખ ચાર હજાર રૂપિયા કિંમત છે. અને જેડએક્સઆઈ ઓટોમેટિક ડ્યુઅલ ટોનની એ ચૌદ લાખ ઓગણીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. અને જેડએક્સઆઈ પ્લસ ડ્યુઅલ ટોન છે એની ચૌદ લાખ ને એકવીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. અને ત્યાર પછી જેડએક્સઆઈ પ્લસ ઓટોમેટિક જે છે પંદર લાખ ને ત્રેસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તો અલગ અલગ કિંમત જે તમારા સિટી પ્રમાણે અલગ અલગ કિંમત અલગ અલગ કિંમત હોય છે અને અલગ અલગ એરિયા પ્રમાણે પણ અલગ અલગ કિંમત હોય છે. અમુક જિલ્લાઓમાં અલગ કિંમત હોય છે, અમુક રાજ્યોમાં અલગ કિંમત હોય છે. એટલે તમારું જે રાજ્ય હોય એના પ્રમાણે, તમારા જે જિલ્લા પ્રમાણે અલગ અલગ કિંમત હોય છે. અને મિત્રો, તમને જો આવા નવા ગુજરાતીમાં વીડિયો જોવા માંગતા હોય તો આ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો, કેમ કે આવા ગુજરાતીમાં વીડિયો અમારી ચેનલ પર જ તમને જોવા મળે છે. અને હવે તમારે કઈ ગાડીનું રિવ્યૂ જોઈએ છે એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you, ધન્યવાદ, આભાર.